રામ રામ ડાયરાને નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને જો આજ આપણે આયા હે, ગામનું નામ તો સારું આપણે ભૂલાઈ ગયું છે, જુનાગઢ ડિસ્ટ્રિક્ટમાં અને રાધે કૃષ્ણ નર્સરીમાં આંબા લેવા. જરીક ભાઈ આંબા બતાવો છે. અહીંયા આંબાની નર્સરી છે, આમાં આપણે આંબા લેવા આવ્યા છે. કલમી આંબા છે. અને તમે અહીંનો જોવો, આજુબાજુનો વ્યૂ જોવો, આ વાદરા જો આખા આ પાછળ દેખાય હોર ગિરનાર છે. જો એના વાદરા બાદરા ભટકાતા જાય, જો આયલા છે. આવા દુનિયાના આ કોર એટલા આંબા છે. આ પોરની કલમો તૈયાર થાય છે બધી. જો આ બધી કલમો પોરની તૈયાર થાય છે. અને જો અહીંયા જે આ રહ્યા આ આંબા, આ કલમ કમ્પ્લીટ છે જો આમાં. અને આ તમે જુઓ એક્ઝેક્ટ આપણે અટાણે ગિરનારની પાછળ છે. જો આમાં વાદરા ભટકાતા છે. હિમાચલમાં અહીંયા હોય એવો વ્યૂ છે અહીંયા તો. જો અહીંયા હારૂમ કાકા ને ભાણુભાન સરપંચને બધા લે છે આંબા. જો આ બધી છે આંબાની કલમો. જોયું, નાના મોટા જેવડા જોતા હોય એવડા આંબા. સુગંધ આવે? હું તો આવે.
ખાટો છે, ખાટો.
ખાટો.
કેસર નથી આ.
ઓલી બાજુ ઓલા કૈણા ઘરના આમ રસ્તો ગયો.
જા કલમ કરીને નિશાની જો ના ચેકો મારેલો.
નાની રહી ગઈ હોય, ઝીણી હોય.
આ તો વાર લાગે.
આ બધે પરિયાણ કરે છે. કેટલા વાર લેવેલા?
150.
150 વારી લેવી.
એ નાની રહી ગઈ હોય તો એનો એવડો ભાવ હોય, નાનો ભાવ હોય, મોટી હોય એનો મોટો ભાવ હોય.
ડોકા ભાંગશે નહીં ને? રહી જા, રહી જા.
તારી કલમ લેવી શેની છે?
એ વાત તમ પાસે કેટલી વાર દેખો.
સરપંચ તમે વાવી દો 14-15 કઈ.
હા,
હે
તો આપણે 10 લઈ લઈએ. 5 ફૂટ.
પછી આ બે આમ કામ આમ હાલે થાતો ભરલીને વેચે.
અહીંયા અમારે નર્સરી.
જો આ મારે આંબાની કલમ નીકળે છે અહીંયા બહાર.
કલમ લઈએ.
કલમ કલમ કલમ.
જો કલમ બાર આંબા બધા કેસરના.
કોન્ટેક્ટ ફોન કરો તો નંબર નથી આજ તો હું જાય ને કાંઈ.
અહીંયા જો આખી નર્સરી જો આ કેરીની જ છે.
એ બાજુ હાલો.
જો અહીંયા બધા આંબાના ગોટલા પડ્યા છે, આમાં એની કલમ ચડાવે. આ જો ચારી કોર આંબા પડ્યા. આખી નર્સરી એટલે આંબાની જ છે, કેસર કેરીની. જો આ સાઈડ એટલા પડ્યા છે.
બધા એટલે બધા રોપ કેસરના છે. હા, આવડા આવડા આંબા છે, 4-5 ફૂટના, 2 ફૂટના, જેવડા જોતા હોય એવડા અહીં જડી જાય. અને જો એક્ઝેક્ટ નર્સરીનું તમને એડ્રેસ હમણાં નાખી દઈ. આપણે જો આ ગિરનાર છે, ગિરનારાની પાછળ છે, ટૂંકમાં નીચે એક ધાર છે એની વાહે. અને જો વિડીયો તમને ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હજી આપણે આગળ ચીકુડીની એની કલમ લેવા જાવ ને એ તમને બતાવશું. આમ જો આમાં અંદર હોતા આંબા પીડા કેટલા નાના મોટા જે પ્રમાણે જેને સાઈઝ જોઈ એ પ્રમાણે બધાના આંબા છે આમાં, ક્યાંય નાના ને મોટા. જ્યાં આપણે અનમોલભાઈની ગાડીમાં ભરવાની છે. જ્યાં અહીંયા બધા આંબા કાઢે, સરપંચને બધા બેઠા છે.
પછી વધારે પડતું તો એટલો કરો તો સારું.
તો એમાં કઈ નાખવાનું?
કઈ નહીં નાખવાનું, ધૂળ નાખીને માથે દાટી દેવાનું, આમ
આપણે દેશી ખાતર નાખી દો,
પછી નાખવાનું.
પછી નાખવાનું. એટલે
સોટી જાય ને પછી.
ખાડો ગારીને નાખ્યું હોય અને પછી અંદર ન નાખવાનું.
નહીં, અંદર ન નખાય. મૂરિયા બહાર નાખે તમે, આ વરસાદ કે પાણી કે ન હોય ગરમ લાગે ખાતર.
પછી મોટી થઈ પછી ભલે ખામણું બનાવી.
નહીં, મોટી નહીં, આ એમ છે કે હવે આ નવા પાંદડા આવવા માંડે પછી ફરતું ઓલું ગારીને કિલો 2 કિલો નાખી દેવાય ખાતર. એમ છે કે હવે આ સોટી ગઈ તે પછી ખાતર નાખાય.
નિરાંતે હો.
પછી હો, અત્યારે નહીં,
આ ફૂટો
ચાલે કઈ કરતા નહીં.
કે ઘેર જઈને
વહી ગયો ને અહીંથી
ના ના,
કાપી ન નાખ.
કાપી
એ તો કમ્પ્લીટ આમ સમજી.
અને કાપવાની કઈ રીતના?
નવા પાંદ આવે ને.
કંઈક ચાકુ લઈને કાપવાની, પછી આમ નહીં કાપી નાખતા, બાકી નહીં ફૂટે.
હા, સમજી.
અહીંથી કાપવાની, ત્યાંથી નહીં, અહીંથી.
અહીં છે તમારે ઈડો આંબો બરોબર છે તો અહીંથી કાપો, અહીંથી નાનો રાખવો હોય તો અહીંથી કાપો, અહીંથી નાનો રાખવો હોય તો અહીંથી, છેલ્લે છેલ્લે અહીંથી. જો અહીં આ ફૂટ થઈ ગઈ એટલે અહીંથી કપાય.
ગાંઠ હોય ને.
કાઢો સરપંચ, માલ કાઢો, ઘણો હે, વાંધો નથી.
એમ રહી જાય તો હાલે, એમાં કઈ બીજી લહરે નહીં.
આપણે કલમો લઈ લીધી છે, હવે નીકળશું જુનાગઢ.
શું લેવા?
ધોકા લેવા.
દાડમી, સીતાફળ, ચીકુ
ફોન કરનો.
રેલ બનાવે.
અને લીંબુ, એના આપણે શું કહેવાય, કલમો લેવા જશે.
ફરિયામાં આજકાલ ઘણા બગીચા છે આજકાલ.
દુનિયાના.
ન પાસેથી વેચાતી લઈ જાય.
એમ નહીં, નો આવે ને જે દી આવે ને ફાલ તે દી એક વર્ષ ફેર નાખજો, બીજે વર્ષથી ખાજો બસ.
પાછી પટેલ લઈને.
પછી એક કલમ હાટું જ ને તો
ઓનલાઈન ફોટો પાડીને મોકલી દે આવી ગયો. પછી બીજું તો શું કરે?
હવે સીધું જુનાગઢ જવા હે.
હા,
હા, મેંદપરા છે ને સીધે સીધો જુનાગઢ રોડ વયો જાય, મજેવડી દરવાજે છે સીધે સીધો લાલબાગ નીકળી જવાય.
માલીડા, હા, માલીડા થઈ.
અહીંયા જ વેચ હું જો.
આ છે જો જુનાગઢની નર્સરી. અમે સરપંચ સાહેબ બી રખડી છે અહીંયા. હવે જોઈ ક્યાં ઝાડવા ગમે છે. આ રાયણું ધંબા એકાદી રાયણ નાખી લ્યો. રાયણું નામ જ કેટલી જાતના તુલસી ને કેવી ધંબા નર્સરીનું નામ?
સરકારી નર્સરી.
સરકારી નર્સરી એટલે નર્સરી નામ લાલબાગ.
લાલબાગ. જાંબુ.
જાંબુન, આ જામફળી, સીતાફળી, હે રાયણ, હે રાયણ, રાયણ ને ચીકુડી.
આ શું છે આ?
જામફળીનો બાગ જો કેવો મસ્તીનો ઊભો. તમામ જાતના ઝાડવા છે જો આની અંદર, જે માગો એ તમામ ઝાડવા કંઈક વાવેલા છે, કંઈક વાવવાનું કામકાજ ચાલુ છે. ગુલમૂલ છે, બોયડી ન આવટ આવે એટલી જાતના ઝાડવા છે. બોયડીયું તો જો અજમેરી, આ કંઈક અલગ છે. ચંપો ને ઘણી જાતના આમાં ઝાડવા છે. આખી કેવડી મોટી છે, ઠઠ ઓલી સાઈડ થી સાઈડ અહીંયા લગીન ગુલાબ જ લાગે છે.
તમે હું વિડીયો ઉતારો કે
હાલો દેશી ગુલાબ વાળા આકોર આવતા રહ્યો. દેશી ઓરિજિનલ ચમેલી એક્સપ્રેસ ગુલાબ, ચમેલી વાળું ગુલાબ લઈ લ્યો અહીંથી.
કયું ચમેલી વાળું?
આ ગુલાબ જ છે બધા. આમાં શું નાખ્યું છે? કઈ હે બી બી દેખાય છે
કાંઈ જામફળીનો રોપા લઈ લે.
તમને? ચીકુડી. આ જૂનો દરબાર ગઢતાની અંદર હે ઝાડવાય પણ એમ હો. આ સફેદ જાંબુ ઓ લાલ જાંબુ. સરપંચ એ શું હે? લીંબોરી.
સીતાફળી લઈ લેતો.
આ સીતાફળી, આ રે કલમી સીતાફળી. ઉઠાવો દો તીન. આ તો એલા રાણ લીધી ને આરું કાકા બે ત્રણ બસ. તો જામફળી અહીંયા હોતા ને જો.
કલમ વાળો આંબો. કલમ હે, હા, આ રહ્યો કલમ, આ રહ્યો જો.
હા, કલમ હે, હા.
આ જો એકદમ સોનેરી ઝાડવું, જો સોનેરી ઝાડવું જોઈએ, આના પાન ચમકે. અને આ છે જાય કમળ, કમળ ને ગુલાબ.